ਸਾ ਜ਼ਬਲਾ ਨੋ ਜ਼ ਤ ਟਮ ਟਨੋ ਟ ਠ ਠੜਿਆ ਨੋ ਠ ਡ ਡਮਰੂ ਨੋ ਡ ਢ ਢਗਲਾ ਨੋ ਢ ਅਣਾ ਫੇਣ ਨੋ ਅਣਾ ਤਾ ਤਲਵਾਰ ਨੋ ਤਾ ਥਾ ਥਾੜ ਨੋ ਥਾ ਗਾ ਡੜਾ ਨੋ ਦੋ ਧਾ ਧਜਾ ਨੋ ਦੋ ਨਾ ਨਗਾਰਾ ਨੋ ਨਾ ਪੋ ਪਤੰਗ ਨੋ ਪੋ ફ ફટકડા નો ફ બ બકરી નો બ ભ ભમરડા નો ભ મ મરચા નો નો ર રમકડા નો ર લા લસણ નો લ વા વાહણ નો વ શરણાય નો શ શટ કોણ નો સ સસલા નો સ હરાણ નો હ તો મિત્રો આજે આપણે શીખ્યા ગુજરાતી કક્કો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં